નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ડુંગળીના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના ડુંગળીના બજાર ભાવની વાત કરીએ તો મોરબી માર્કેટ યાર્ડમાં સોથી ત્રણસો, અમરેલી માર્કેટ યાર્ડમાં સોથી બસો, રાજકોટ માર્કેટ યાર્ડમાં સાહીઠથી બસો સિત્તેર, મહેસાણા માર્કેટ યાર્ડમાં સાહીઠથી બસો સાઠ, વિસાવદર માર્કેટ યાર્ડમાં સાહીઠથી એકસો છવ્વીસ, જેતપુર માર્કેટ યાર્ડમાં એકત્રીસથી એકસો છન્નું, ડીસા માર્કેટ યાર્ડમાં એકસો સિત્તેરથી ત્રણસો, જામનગર માર્કેટ યાર્ડમાં પચાસથી બસો સાઠ, અંકલેશ્વર માર્કેટ યાર્ડમાં એકસો ચાલીસથી ત્રણસો, સુરત માર્કેટ યાર્ડમાં સોથી ત્રણસો ચાલીસ, ગોંડલ માર્કેટ યાર્ડમાં એકત્રીસથી બસો છપ્પન, વાસણા માર્કેટ યાર્ડમાં એકસો વીસથી ત્રણસો. જો મિત્રો, તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.